જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે વૈષ્ણવોની પદરજનું મહત્વ અને એક શિકારીનું હૃદય પરિવર્તન થયું ક્યારે, કેવી રીતે, એક સુંદર શ્રી ગુસાઈજી પ્રભુ ચરણના પ્રસંગથી જોઈએ. પરંતુ તે પહેલાં આપે જો Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. આપના અન્ય સ્નેહીજનોને પણ તેનો લાભ મળે તે માટે વિડીયો લાઈક કરી શેર કરશો. તો પ્રિયજનો, જીવ જાતિ હોય કોઈ? શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ પોતાની દક્ષિણની યાત્રા દરમિયાન એક સરોવરના કિનારે બિરાજમાન હતા. હવે બન્યું એવું કે એ સરોવરમાં હંસનું એક જોડું જળ પીવા માટે આવ્યું. શ્રી પુરુષોત્તમ તો પરમ દયાળુ છે. આપ શ્રી જાણી ગયા કે આ કોઈ સામાન્ય પક્ષીઓ નથી, નક્કી આ દૈવી જીવ છે. અને આપ શ્રીએ એ હંસોને નામ નિવેદન કરાવ્યું. માટે જ ગોપાલદાસજીએ પાંચમા વલ્લભાખ્યાનમાં કહ્યું છે ને કે જે જીવ જાતિ હોય કોઈ રે, તેને તત્ક્ષણ સર્વ સુખી હોય રે. એ હંસો સરોવરના કિનારે વૃક્ષ પર રહેતા હતા. એકવાર શિકારી આવ્યો અને હંસોને મારવા માટે તેણે ઘણા બાણ માર્યા. એક પણ બાણ એ હંસને લાગ્યું નહીં. શિકારી નિરાશ થઈ ઘેર પાછો ફર્યો. બીજા દિવસે જોયું તો યાત્રાએ આવેલા વૈષ્ણવોના પગની રજમાં એ બંને હંસો આરોટતા હતા. શિકારીને એવો વિચાર આવ્યો કે હવે હું પણ વૈષ્ણવનો વેશ ધારણ કરીને જઈશ અને હંસો મારા પગની રજમાં આરોટવા લાગશે અને તે વખતે તેને હું પકડી લઈશ. આવો વિચાર એને આવ્યો અને એવું જ થયું. જ્યાં શિકારીએ વૈષ્ણવી વેશ ધારણ કરી આવ્યો અને ત્યાં આગળ એ હંસ આરોટવા માટે આવ્યા. તો જેવો શિકારીએ હંસોને હાથ લગાવ્યો ત્યાં તો ચમત્કાર થયો. એનો તામસી સ્વભાવ જ નાશ પામી ગયો, એનો દુષ્ટ સ્વભાવ નાશ પામ્યો, હૃદય પરિવર્તન થયું. અને પ્રિયજનો, તે શ્રી પુરુષોત્તમ ગુસાઈજી પ્રભુ ચરણના શરણે આવ્યો. આમ વૈષ્ણવોની પદરજનું મહાત્મ્ય એ હંસોએ બોલ્યા વગર જણાવી દીધું.
તો પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ સત્સંગ સાથે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.